એક વખત પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકામાં બિરાજમાન હતા અને ત્યાં એક ભાઈ દર્શન કરવા માટે આવ્યા અને ત્યાં પ્રમુખ સ્વામી મહારાજના સેવક સંતોએ એ ભાઈનો પરિચય આપ્યો કે આ ભાઈ આટલી મોટી હસ્તી છે અને તેઓ આ રીતે સંસ્થા ચલાવે છે. તો આમ પ્રમુખ સ્વામી મહારાજે આ ભાઈનો આખો પરિચય મેળવ્યા પછી પ્રમુખ સ્વામી મહારાજે એ ભાઈને કહ્યું, એક તરફ આપ સારી હિન્દુ સંસ્થા ચલાવો છો અને તેના પ્રમુખ તરીકે સેવાઓ આપો છો ને બીજી તરફ તમે દારૂ પીવો છો અને માંસાહાર કરો છો, તો આ બધું તમને શોભે ખરું? તમે બ્રાહ્મણ છો ને પવિત્ર કુટુંબના છો, વળી ધર્મ કાર્યના ઉત્સાહી છો, તો તમે આ બધું છોડી દો તો બહુ સારું. આવા દૂષણો તો તમારી સોનાની થાળીમાં લોઢાની ખીલી જેવા છે. આમ પ્રમુખ સ્વામી મહારાજે તેને માત્ર બે શબ્દો ઊભા ઊભા આ રીતે કહ્યા, પણ એ ભાઈની અંદર એટલી ઊંડી અસર આ પ્રમુખ સ્વામી મહારાજના શબ્દોની પડી કે એ ભાઈનું આખું જીવન બદલાઈ ગયું. 2 મહિના પછી પ્રમુખ સ્વામી મહારાજ પાસે સમાચાર આવ્યા કે એ ભાઈને પાર્ટીઓમાં જવાનું થયું, પણ તેમણે ક્યાંય દારૂ માંસ લીધા નથી અને તેઓ બહુ મોટી વ્યક્તિ ગણાય છે, તેથી લોકોનો આગ્રહ પણ હોય, પરંતુ એમણે નક્કી કર્યું છે કે મને પ્રમુખ સ્વામીએ આદેશ આપ્યો છે માટે મારે વ્યસનો દૂષણો કરાય જ નહીં. એમણે 52-53 વર્ષની ઉંમરે પોતાનું આખું જીવન સુધારી લીધું અને તેઓ કહે છે કે મને આવા ગુરુ ન મળ્યા હોત તો મારું આખું જીવન હું વ્યર્થ ગુમાવી દેત.